ધરપકડ કરવામાં આવી છે. ક્યાંથી ધરપકડ કરવામાં આવી, શું કહેશો?
અગિયાર નવેમ્બર બે હજાર ચોવીસના રોજ ખ્યાતિ હોસ્પિટલ અ, ખાતે જે બનાવ બનેલો અને બે વ્યક્તિઓના મૃત્યુ થયેલા, એ અનુસંધાને વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં ગુના નોંધવામાં આવેલા હતા અને આ ત્રણેય ગુનાની તપાસ પોલીસ કમિશનર શ્રી અમદાવાદ શહેરના હુકમથી ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવેલી અને અત્યાર સુધીમાં આ તપાસના કામે કુલ આઠ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. અને પોતાની ધરપકડ ટાળવા નાસતા ફરતા આરોપી જે છે કાર્તિક પટેલ, એમની આજરોજ ધરપકડ કરવામાં આવેલી છે. એ જ આ બનાવ બન્યો ત્યારે એ અરસામાં એ ઓસ્ટ્રેલિયા ખાતે ગયેલા હતા અને ત્યાંથી અ, દુબઈના જે ઓન અરાઇવલ વિઝા મેળવી એ દુબઈ ખાતે રોકાયેલા હતા અને બે મહિના સુધીનો સમય એમણે આ રીતે પસાર કરેલો છે. આજરોજ એમને અમદાવાદ એરપોર્ટ આવતા લુકઆઉટ સર્ક્યુલર આધારે ત્યાં એરપોર્ટ પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવેલા અને ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવેલા છે અને ક્રાઇમ બ્રાન્ચે આની કાયદેસરની કાર્યવાહી કરી એમની ધરપકડ કરેલી છે. અ, હાલ જે આ કા- ડોક- અ, આરોપી કાર્તિક પટેલ જે છે, એમની પ્રાથમિક પૂછપરછમાં એમણે જે પણ અત્યાર સુધીની જે બે થોડાક સમય મળ્યો છે એમાં જે પૂછપરછ કરવામાં આવેલી છે, એમાં એમની જે પ્રાથમિક જે માહિતી મળી છે એ મુજબ એ ખ્યાતિ હોસ્પિટલના ચેરમેન છે અને એમના જ માર્ગદર્શન અને સૂચના મુજબ આ ખ્યાતિ હોસ્પિટલની તમામ કાર્યવાહી હાથ ધરવામાં આવતી હતી.
કેટલાક મહત્ત્વના પ્રશ્નો જે હતા એમને જે પૂછવામાં આવેલા હતા કે અત્યાર સુધીમાં જે પણ પ્રકારે પીએમજે યોજના અથવા તો ખ્યાતિ હોસ્પિટલ અને જે પણ ઇન્સ્યોરન્સ એ જે કંપની જે છે એ સાથેના જે વ્યવહારો થયેલા છે એ વ્યવહારોની ચકાસણી પણ હાથ હાથ ધરાઈ રહેલી છે. એમાં એમનો કેટલો રોલ છે એ વિશે તપાસ કરવામાં આવી રહેલી છે. જે પણ અગાઉના આરોપીઓ દ્વારા જે તપાસના લગતી માહિતી જે આપવામાં આવેલી છે એ માહિતી પણ કાર્તિક પટેલની પૂછપરછ દરમિયાન એની ખરાઈ કરવામાં આવનાર છે અને એ એ વિશે જે પણ પુરાવો છે એકત્રિત કરવામાં આવનાર છે.
સાહેબ, કઈ કઈ બાબતોને લઈને તપાસ કરવામાં આવશે?
મુખ્યત્વે ખ્યાતિ હોસ્પિટલ ખાતે જે પણ દર્દીઓ સારવાર હેઠળ દાખલ થયેલા હતા અને એ પૈકીના જે ત્રણ હજાર આઠસોથી વધુ દર્દીઓએ પીએમજે યોજનાનો લાભ મેળવેલો છે અને એ એનાથી એમણે સારવાર મેળવેલી છે. એ વિશે પણ જે પણ એમાં કોઈ ગેરરીતિ થયેલી છે કે કેમ એ અંગે સીએની પણ નિમણૂક કરવામાં આવેલી છે અને તમામ જે તેત્રીસ બેંક એકાઉન્ટ્સ જે છે ખ્યાતિ હોસ્પિટલ સાથે સંકળાયેલા એ તમામનું ફોરેન્સિક ઓડિટ હાલ ચાલી રહેલું છે.
કાર્તિક પટેલ સર, બેકગ્રાઉન્ડ શું છે?
સર, આ
હાજી,
કાર્તિક પટેલનું બેકગ્રાઉન્ડ?
કાર્તિક પટેલ જે શરૂઆતમાં જે છે એ એમણે જ્યારે યુવાનીમાં વ્યવસાયની શરૂઆત કરેલી ત્યારે વિડીયો કેસેટ બનાવવાનું શરૂ વિડીયો કેસેટ વેચવાનું કામ શરૂ કરેલું અને ત્યારબાદ કન્સ્ટ્રક્શનના વ્યવસાયમાં જોડાયેલા અને એ સિવાય કેન્ટોનમેન્ટમાં આવેલી ફિરદોસ અમૃત સ્કૂલ અને ખ્યાતિ વર્લ્ડ સ્કૂલ, ખ્યાતિ ફાઉન્ડેશનના નામથી એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ છે, એમના નર્સિંગ કોલેજ છે અને બીબીએ બીસીએના જે કોર્સિસ ચલાવતી ઇન્સ્ટિટ્યૂટ એમના પોતાની છે.